ગાંધીનગરના કલોલમાં હોમગાર્ડ જવાન પર એસિડ હુમલો કરનાર આરોપી રિક્ષા ચાલકની ધરપકડ કરાઈ. ગાંધીનગરના કલોલમાં હોમગાર્ડ જવાન પર એસિડ હુમલો કરનાર આરોપી રિક્ષા ચાલકની થઈ ધરપકડ. કલોલ તાલુકાના છત્રાલ ગામે એક અત્યંત ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં એક મહિલા હોમગાર્ડ જવાન ઉપર એસિડ વડે હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં મહિલા હોમગાર્ડને સામાન્ય ઈજા પહોંચતા ગાંધીનગર સિવિલ ખસેડાઈ છે. મહિલાને શરીર પર એસિડથી હાથ, ખભા અને ગળાના ભાગે ઈજાઓ થઈ છે. બીજી બાજુ પોલીસે આરોપીની ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ ઘટના આજે સવારે કલોલના છત્રાલ ઓવરબ્રિજ નીચે બની હતી, જ્યાં હોમગાર્ડના જવાનો ટ્રાફિક નિયમનની ફરજ બજાવી રહ્યા હતા. એ સમયે એક રિક્ષા આડી ઊભી હોવાથી ફરજ પર હાજર એક મહિલા હોમગાર્ડે રિક્ષા ચાલકને રિક્ષા યોગ્ય જગ્યાએ લેવાનું કહ્યું હતું. આ સામાન્ય વાતથી રિક્ષા ચાલક ઉશ્કેરાઈ ગયો હતો ને તેણે એક મહિલા હોમગાર્ડ સાથે બોલાચાલી કરી હતી. પરિસ્થિતિ વધુ વણસે એ પહેલા અન્ય હોમગાર્ડના જવાનો ત્યાં આવી પહોંચ્યા હતા ને રિક્ષા ચાલકને પોલીસ મથકે લઈ જવામાં આવ્યો. પોલીસે તેને સમજાવી છોડી મૂક્યો હતો અને મહિલા હોમગાર્ડ ફરીથી પોતાની ફરજ પર પરત ફર્યા હતા. જોકે રિક્ષા ચાલકના મનમાં આ બાબતે વેર ભરાઈ ગયું. પોલીસ મથકેથી છૂટ્યા બાદ તેણે પોતાની અદાવત રાખી. લગભગ અડધો કલાક બાદ રિક્ષા ચાલક હાથમાં એસિડ લઈ ફરીથી છત્રાલ ઓવરબ્રિજ નીચે પહોંચ્યો, જ્યાં મહિલા હોમગાર્ડ પોતાની ફરજ બજાવી રહી હતી. રિક્ષા ચાલકે કોઈપણ ચેતવણી આપ્યા વિના ફરજ બજાવી રહેલી મહિલા ઉપર એસિડ વડે હુમલો કરી દીધો. તેણે એસિડ મહિલા પર ફેંકવાનું શરૂ કર્યું, જેનાથી મહિલા ગભરાઈને બચવા માટે ભાગવા લાગી હતી. મહિલા કર્મચારી સારવાર હેઠળ.